સાગર દાદાની, Ugam Fojની, કિશન સાહેબની, રામ સાહેબની, ગિરધારી બાપુની, દેવારામ બાપુની, ભોજારામ બાપુની, પોચારામ બાપુની, ભરતરામ બાપાની, વિનુરામ બાપાની, અલખરામ બાપાની, કબીર સાહેબ આપણે આયા એમની પણ જય. અને અમારે પેલા નરોત્તમ બાપુ બેઠા એમની પણ જય. એમની બે વખત, કારણ કે અમારા મંદિરના દીવાબત્તી ને બધું એ કરે હે. અને ખોડીદાસ ભગવાનની જય. અમારા રાજકોટથી કિશન બાપા ખરેખર એક ઢાક્યું રતન હતું અને એક જે અત્યારે હાલ આ જે લગડિયું કહે ને એ એમની જોડે કાંઈ ના આવે કિશન બાપા એટલે. અને 1965માં રાજકોટથી કડી નોકરી એમને મળી બેંકમાં પટાવાળામાં, અને એથી અમારા સગાના ઓરથી રામપુરામાં એમના પગલાં પડ્યા. અને ખરેખર અમારા ચાર કાકાઓને સિદ્ધ કર્યા. અને એક રાત્રિ લગભગ 8-10 પુરુષોનો ઉપદેશ આપ્યો આજથી 65 વર્ષ, 1965માં. કિશન બાપા એમાં અમારા ગુરુ ખોડીદાસ ભગવાન હતા, ખોડીદાસ બાપા હતા. અને એ વખતે અમારા કિશન દાદાએ આંગળી કરીને કીધું હતું કે આ ભગતને થોડો સાથ સહકાર આલજો, આ કોઈ આ ઢાક્યું રતન છે કે. અમારા દાદા ગુરુએ એ ઉપદેશ આલ્યો એ વખતે કીધું હતું. ખરેખર તાણા ત્યારથી અમે આ મહાપુરુષોના ચરણામૃત લેતા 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 અત્યારે આટલે અધર બેહાડ્યા અમને. તે અમારે બેહાય નહીં, આપણા ત્યાં આવા પુરુષો આવ્યા હોય ને આપણે બેહાય નહીં, પણ હવે એમને આપણને અધિકાર આલે હે તો માનના લઈને બેસવું જોઈએ. આપણને ગાતા બજાવતા કંઈ આવડતું નહીં, પણ હવે પેલા બેન ભજન ગાયા એ કે ખોડીદાસ બાપા કે રામપુરાથી શાહીબાગ આવ્યા. ખરેખર અમારા કિશન બાપા એક મહિનો થાય અને અહીંયા મારી ખબર અંતર લે, પછી પાહો એક મહિનો ના થાય ને અમારા રામ બાપા આવે ને અમારી ખબર અંતર લે. તાણા દેવજી બાપા, ગિરધારી બાપુ એ વખતમાં નહીં, એ વખતની વાત કરીએ છે. વારાફરતી વારાફરતી આવા અને પછી ઓ બાપા અમારી ખબર અંતર તમે બહુ લો, એટલે કે ભાઈ તમે અમારા વાડીના, એટલે કે અમારે સિંચન કરવું પડે કે.
આપણે ઘઉં આવ્યા હોય, કપાસ આવ્યો હોય, બાજરો આવ્યો હોય ને નહીં ઉનાળું પાણી આપતા, એટલે કે અમારે આ જો અમે આ પાણી અમારી વાડીમાં ના સિંચન કરીએ ને તો કે આમાં ફળ શાહી પાકે કે. તો આ ખરેખર કિશન બાપા અને રામ બાપાએ અમારી આ આજે ચાંપે અહીં આવો હો, ત્યાં બહાર જાઓ ત્યાં એને આ વનરાવનની કુંજગલી એમને નામ પાડેલું હો. રામ બાપાએ કિશન બાપાએ આ વનરાવનની કુંજગલીનું નામ પાડેલું હો. અને અહીંયા આગળ લાભેશ્વર નાથના બે પ્રોગ્રામ થયેલા. આ કુંજગલીમાં લાભેશ્વર નાથના થાય ના, પણ આજે ટેલિફોન એક્શન હતું ને એ હોમગાર્ડ મેદાન હતું, તાણે અમને બહુ લાભ મળ્યો હતો એમના પ્રોગ્રામ કરવામાં. તે બે પ્રોગ્રામ લાભુદાદાના બાપા અમે અહીં કરેલા. એક વખત કનુ બાપાના ઘરે મેં કીધું હતું, પેલા જસાણી સાહેબના બા આવ્યા હતા એમના ઘેરથી, કસ્તુરબા, એમની તારીખ કેન્સલ કરીને અમે 1996માં અમે પ્રોગ્રામ લીધો હતો લાવ બાપાનો. કારણ કે વસંત પંચમી લાવ બાપા જે તિથિ હોય ને એનું બહુ મહત્વ આલતા હતા, સંતોની તિથિનું બહુ મહત્વ આલતા હતા. એટલે જસાણી સાહેબને કે આપણે 2 દિવસ પછી રાખો ને, આ તિથિ છે ભગતની તિથિ છે ને ભગતનું ઓળખવું કે, કારણ કે લાવ બાપાનો જ્યાં જ્યાં વિનુ બાપા પ્રોગ્રામ હોય ને ત્યાં અમારા ખોડીદાસ બાપા હાજર હોય. અને એમને કોઈ આવક નહીં, કોઈ કમાણી નહીં, પંડે એકલા, બૈરું નહીં, છોકરા નહીં, કોઈ નહીં. એ કમાય એટલું ખાય એટલું કમાય અને આ સાધુ સંતોમાં ફરક. તો 2 રૂપિયા એ વખતમાં ભેટ પૂજા આપતા, તો લાવ બાપા એ 2 અને બીજા 3 કરીને 5 એમના ગજામાં મૂકતા. લાવ બાપા કે ભગત ભાડું ભાડું રાખો, ભાડું ભાડું રાખો, કારણ કે થોડા પગે અપંગ ને એવું હતા ને એટલે. અને ઘરધણીને કહેતા કે 2 પૈસા ભગતના આપજો કે. ત્યારથી હું નેનો હતો ત્યારથી મારા બાપાની, ખોડીદાસ બાપાની સેવા કરતો આવ્યો હો. ખરેખર પાહા અમને સદગુરુ મળ્યા, સદગુરુ તરીકે અમને પાહા એના એ જ મળ્યા, બહાર ચાય હોદવા જવું ના પડ્યું. અને ખોડીદાસ બાપાએ આ જે વસ્તુ સમજાય તે ત્યારથી ત્યાર સુધીમાં અમને બીજું કાંઈ દેખાતું નહીં. ગુરુ સિવાય, સંતો સિવાય, સત્સંગ સભા સિવાય બીજું કોઈ અમને કાંઈ બતાવો ન તો કીધું હા હશે ભાઈ, હશે હશે હશે, દેખલા તો વાગતા હશે, બધું વાગતું હશે, પણ શું હો?
એ લાવ બાપા કહેતા, જાનતી બાપા અત્યારે કહે કે જેના ઘરે પૂર્વના પાપ જાગે એના ઘેર કે દાખલા વાગે. એટલે એવા દાખલા તો ઘણા વાગે ને કેટલા દાખલા ફૂટી ગયા ને જેટલા દાખલા. એટલે રામકિશન સાહેબે અમને આશીર્વાદ આપેલા હા. અને એક નાની જીવણ બાપાની વાણી ગઈ અને પછી બાપા એમને આપીએ. ખોડીદાસે ખલકમાં ખોજ કરી ને જાણ્યું છે નિજ નામ, સાહેબ કિશન પરતાપથી આ પ્રગટ થયું સતનામ. તો હીરસાગર મુજે હરદેવ શ્યાન અંતરમાં થયો ઉજાસ, તે મેર મારા ટળી ગયા અને એક ભાવે ભજે ખોડીદાસ. આપણે નહીં હો ખોડીદાસ બાપા, આપણા કામ નહીં. એટલે જીવણ બાપાની એક નાની વાણી ગયેલું. નામ ભજન વિના નહીં નિસતારો, નામ ભજન વિના નહીં નિસતારો, જાગ જાગ મન ક્યું સુતા, જાગ્રત નગરીમાં ચોર ના લૂટે, જખ મારે જમદૂતા રે, નામ ભજન વિના નહીં નિસતારો. જપ કરો તપ કરો કોટી યજ્ઞ કરો, જપ કરો તપ કરો કોટી યજ્ઞ કરો, કાશીએ જઈ કરવત લેતા તો આ જીવને મુક્તિ ના મળે, તો આ જીવને મુક્તિ ના મળે. પરમેશ્વર જે જન ભોતા, નામ ભજન વિના નહીં નિસતારો. જાગ જાગ મન ક્યું સુતા, જાગ્રત નગરીમાં ચોર ના લૂટે. સાધુ હોકાર જટા વધારે, સાધુ હોકર જટા વધારે, અંગ લગાવે ભભૂતા રે. કમણી ખાતર દેહ જલાવે, કમણી ખાતર દેહ જલાવે, એ જોગી નહીં પણ જગ ધૂતા. નામ ભજન વિના નહીં નિસ્તારો. જાગ જાગ મન ક્યોં સોતા, જાગ્રત નગરીમાં ચોર ના લૂટે, જખ મારે યમ દૂતા રે. નામ ભજન વિના નહીં નિસ્તારો. જાકી સુરતા લાગી સાહેબ સે, જાકી સુરતા લાગી સાહેબ સે, કામ ક્રોધ ગરદન દેતા, અધડ તખત ઉપર આસન રખતા. એ જોગી હે પણ અવધૂતા, નામ ભજન વિના નહીં નિસ્તારો. જાગ જાગ મન ક્યોં સોતા, જાગ્રત નગરીમાં ચોર ના લૂટે, જખ મારે જમદૂતા રે. નામ ભજન વિના નહીં નિસ્તારો. જાગે નર તો જગ જીત્યા, જાગે નર તો જગ જીત્યા, સૂતાય નર તો ગયા 84. દાસી જીવણ સત ભીમના ચરણા. એ અનુભવી કોઈ પાર પહોંચ્યા, નામ ભજન વિના નહીં નિસ્તારો. જાગ જાગ મન ક્યોં સોતા, જાગ્રત નગરીમાં ચોર ના લૂટે, જાગ્રત નગરીમાં ચોર ના લૂટે. બોલો સદગુરુદેવની.
આ જીવણ બાપા એટલું બધું સાધુ સંતો એમની આ સંતો તો ના પણ બાવા આના જે બાવા આના જે આ રાજાઓના જે મંડળો હોય ને એ એમની વહાં પડી ગયા હતા. ખરેખર એમને એટલા બધા હથોડા ખાઈ ખાઈને આ બધી વાણીઓ આપણને ટકોરા મારી મારીને આ વાણીઓ જે આપણને સંભળાઈને અત્યારે આપણે ગઈએ ને હાલ આપણને એમ લાગે કે આ હાલ ગાયા હોય બાપા, એવું લાગે. કારણ કે એક કડીની અંદર એવું બોલ્યા, સાધુ હોકર જટા વધારે અંગે લગાવે ભભૂતા, આ કડી આવા બાવાઓને નાગમી. તે ઠેઠ સુધી રાધિકાનો અવતાર બતાવ્યો ત્યાં સુધી તો એ કે આ તો કોઈ કામણગારો કે, આ આરો કે કોઈ કામણગારો કે આને ના પોકાય કે, પણ કે આને કાંક કરીને બંધ તો કરવો જ પડશે. એટલે ખરેખર આવા પુરુષો સત્યા પુરુષો હતા તોય, કારણ કે એ વખત મેં અસત્યા હતા, સત્યા તો હતા પણ એની વહાં, કારણ કે પહેલા યુગમાં કે ભક્ત પહેલા થઈ ગયા, એમાં કે 5 કરોડને સિદ્ધ કર્યા, કારણ કે 15 કરોડ હતા, 15 કરોડ તો એને જેટલી જેટલી કેડ કસી હશે તે સામે 10 કરોડ આયા તો આને 5 કરોડને સિદ્ધ કર્યા. ત્રીજા યુગની અંદર કે હરિચંદ્ર મહારાજ 27 કરોડ હતા કે 21 કરોડ હતા અને 7 કરોડને સિદ્ધ કર્યા હરિચંદ્રએ. તો ખરેખર આવો અયોધ્યાના રાજા હતા. અયોધ્યાના રાજા તો રામે હતા, પણ એમને એકદમ અયોધ્યા છોડવું પડ્યું હતું. પણ એ તો ઘરના ડખામાં છોડવું પડ્યું હતું, પણ આને તો વચનના ખાતર છોડ્યું હતું. એમને તો ઘરના ડખામાં છોડ્યું હતું, પણ આ તો અયોધ્યા એમના વચન ખાતર છોડ્યું હતું કે વશિષ્ઠ કે જોજે હો આ વિશ્વામિત્ર કે તારી પરીક્ષા લેશે, પરીક્ષા લેવા આવવાનો હો, ધ્યાન રાખજે કે વચન ચૂકતો નહીં. ખરેખર વેચાઈ ગયા, છોકરો વેચાઈ ગયો, પોતાની પત્ની વેચાઈ ગઈ, એ પોતે શમશાનમાં વેચાણા. આખરે જો સત હતું તો સત રહ્યું, કારણ કે સૂર્ય ઉગે ને એટલે બધું અંધારું ગાયબ થઈ જાય. એટલે ચોથા યુગમાં, બીજા યુગમાં ના ત્રીજા યુગમાં પાંડવો થઈ ગયા. હા, 9 કરોડને કે સિદ્ધ કર્યા તો સામે કે 18 કરોડ હતા કે જુઓ ને કે હતા તો હતા. અત્યારે હાલે તમારે 5 સિદ્ધ કરવા હોય ને તો સામે અત્યારે તો 5 ના 10 ના હોય, 20 સામા થાય. કારણ કે કોઈ ભગતની પૂંછડી કે કોઈ કે વળી હો બિલાડી હો ઉદેડા ખાઈને કે પાઠ ઉપર બેઠો ને, આ બધું જેવું એ જેવું કહેતા હોય તો પણ ભગતોને સાંભળવું પડે.